મિત્રો, આ એક સત્ય ઘટના છે. થોડો સમય કાઢીને આ ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. ભાવિકા પોતાના નાના ભાઈ કરણની બીએડની ખૂટતી સામાન્ય ફી ભરવાને લઈને એકદમ હતાશ થઈ ગઈ. એને કરેલી મહેનત પર પાણી ફરી વળતું હોય તેવું લાગ્યું. કરણ તો અત્યારે ગામમાં એના મિત્રને ત્યાં ગયો હતો. ભાવિકા એકલી એકલી રડી પડી. આંસુના રોકાતા એ ખાટલામાં ઊંધી પડીને રડતી રહી. છાનું રાખવાવાળું કોઈ ન હતું. થોડી વારમાં આપોઆપ આંસુ સુકાઈને થીજી ગયા. એનું મન ભૂતકાળમાં જઈ ચડ્યું. સંતોષી અને આનંદિત પરિવાર હતો ભાવિકાનો. પિતા વિનોદભાઈ અને માતા ધર્મિષ્ઠા બેનનું જોડું જ કુદરતે એવું નિરમ્યું હતું કે સૌને વહાલું લાગે. વિનોદભાઈ ગામથી 5 કિલોમીટર દૂર આવેલ શહેરમાં પોતાના કેબિનમાં ટીવી રિપેરિંગનું કામ કરે અને પરિવારનો આરામથી ગુજારો થાય એટલું કમાઈ લે. ભગવાને પ્રથમ ખોળે દીકરી આપી. મા બાપ સહિત 4 જણના પરિવારમાં નાનું ભૂલકુનો ઉમેરો થતા હરખનો પાર ન હતો. આ પ્રથમ ખોળાની દીકરી ભાવિકા 4 વર્ષની થઈ ત્યાં પરિવારમાં પુત્રનો જન્મ થતા પરિવારના બધા જ ઓરતાઓ જાણે પૂરા થઈ ગયા. વર્ષો વીતતા ક્યાં વાર લાગે છે. જોત જોતામાં ભાવિકાનું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું. કરણ બીએસસીના બીજા વર્ષમાં હતો. વિનોદભાઈના માવતર તો 70ની આસપાસની ઉંમરે થોડા વર્ષો પહેલા વારાફરતી સ્વર્ગે સીધાવી ગયા હતા. પરંતુ વિનોદભાઈ અને ધર્મિષ્ઠાબેન પર અચાનક યમનું તેડું આવી ગયું. 26મી જાન્યુઆરીના દિવસે વિનોદભાઈના મામાનો દીકરો ભચાઉમાં નોકરી કરતો, ત્યાં બંને ટૂંકી મહેમાન ગતિએ ગયા. 26મી જાન્યુઆરીના દિવસે બપોરે જમીને ઘરે આવવા નીકળવાનું હતું, પરંતુ સવારના પહોરમાં તો ભૂકંપના એ તાંડવે મકાનના કાટમાળ નીચે ચીર નિંદ્રામાં પોઢાડી દીધા. હરિયો ભર્યો પરિવાર વિખરાઈ ગયો. ભાવિકા અને કરણ પર તો જાણે દુઃખની વીજળી ત્રાટકી. સમજુ દીકરી ભાવિકાનું ભણતર રોળાઈ ગયું. અકાળે થયેલ વજ્રઘાતને સહન કર્યા સિવાય ક્યાં છૂટકો હતો? સરકાર તરફથી મા બાપના મોત પછી થોડી ઘણી રકમ મળી હતી. એ સગા 3 કાકાઓ વિનોદભાઈ અને ધર્મિષ્ઠા બેન પાછળ સામાજિક ખર્ચના ખોટા આંકડા બતાવીને સગે વગે કરી દીધી. ભાવિકાએ જેમ તેમ કરીને કરણનું ગ્રેજ્યુએશન પૂરું કરાવ્યું. વિનોદભાઈએ કરેલ બચત પૂરી થઈ ગઈ હતી. મા બાપ પાસેથી સામાજિક આર્થિક જ્ઞાનનું ભાથું મેળવેલ ભાવિકાએ આ દરમિયાન સીવણ ક્લાસ કરીને સીવવાનું શીખી લીધું હતું અને સંચો પણ વસાવી લીધો હતો. યુવાનીમાં પ્રવેશ કરી ચૂકેલી દીકરીને રંગે ચંગે લગ્ન કરવાના કોડ હોય એના બદલે ભાવિકાનું એકમાત્ર લક્ષ્ય અત્યારે લાડકવાયા નાના ભાઈને પગભર કરવાનું હતું.
અત્યારે ભાવિકાને એની લગ્નની ઉંમર વીતી જશે એની ક્યાં ચિંતા હતી? ભાઈ કમાતો થશે તો ભાભી મેળવવામાં તકલીફ નહીં રહે ને એના લીધે એના ધામધૂમથી લગ્ન થઈ શકશે એવી ગણતરી હતી ભાવિકાની. છેલ્લા વર્ષમાં સિલાઈની આવક સાથેની મૂડી ગણતા 25,000ની બચત હતી. હજી ફી ભરવા માટે 15,000 રૂપિયાની ઘટ હતી. ભણવામાં હોશિયાર પરંતુ આર્થિક જ્ઞાનથી અજાણ કરણને તો રૂપિયા ક્યાંથી આવે છે એની ખબર નહોતી. ભાવિકા રઘવાઈ બની ગઈ. પોતાના અભ્યાસનો ભોગ આપીને નાના ભાઈ માટે છેલ્લા 1.5 વર્ષ કરેલ તનતોડ મહેનત નકામી તો નહીં જાય ને? ભાવિકાએ કાકાઓ પાસે જઈને વેદનાસભર રજૂઆત કરી જોઈ, પરંતુ જાકારા સિવાય કંઈ ના મળ્યું. ગામમાં સુખી કુટુંબ દેખાતા હતા ત્યાં જઈને વ્યાજ સહિત 5 વર્ષમાં રકમ પરત કરીશ લાગણી સભર રજૂઆત કરી જોઈ, પરંતુ અનાથ ગણીને કોઈ મદદ કરવા માટે તૈયાર ન હતું. સૌને એમ જ હતું કે નોકરીનો શું ભરોસો, આપેલા રૂપિયા ડૂબવાના જ છે. પરંતુ ભાવિકાને તો સંપૂર્ણ વિશ્વાસ હતો કે મારા ભાઈને નોકરી મળશે જ. ભાવિકાની નજર સામે રઘો ખોખર દેખાયો. એ માણસ આ ગામમાં ઊંચા વ્યાજે રૂપિયાની ધીરધાર કરતો હતો. ગામ બહાર નીકળતા એનું પાકું મકાન હતું. ભાવિકાએ ત્યાં જવાનું નક્કી કર્યું. આંખો લૂછી નાખી અને ભાવિકા ખાટલામાંથી બેઠી થઈ ગઈ. મોં ધોઈને થોડું પાણી પીધું અને હાફળી ફાફળી દોડતી હોય એ રીતે ભાવિકા રઘા ખોખરને ત્યાં પહોંચવાની તૈયારીમાં હતી. તે રસ્તામાં દૂરના કૌટુંબિક દાદાનું ઘર આવતું હતું. તે કાનજી દાદાની નજર તેના પર પડી. કાનજી દાદાએ હાક મારીને ભાવિકાની પાસે બોલાવીને હકીકત પૂછી. કાનજી દાદા વિહવળ થઈ ગયા. તેઓ હતા તો પરગજુ, પરંતુ છોકરાઓ પાસે અત્યારે એટલું બધું કંઈ નહોતું કે ભાવિકાને મદદ કરી શકે, એટલે લાચાર હતા. છતાંય ભાવિકાને ઘડીભર બેસાડીને તેઓ અંદર ગયા. અંદર જઈને હાજર છોકરાઓ સાથે થોડી ચર્ચા કરી અને પછી તેઓ પરત આવ્યા. કાનજી દાદા રઘા ખોખરના પરિવારને સારી રીતે જાણતા હતા. રઘાના બે દીકરાઓ હલકી કક્ષાના હતા. ઘણી વખત તેઓ દેવાદાર વ્યક્તિનો ગેરલાભ ઉઠાવતા હતા. અહીં તો ભલે દૂરની રહી, પરંતુ પોતાના પરિવારની અનાથ યુવાન અને રૂપના અંબાર સમી દીકરીનો સવાલ હતો. કાનજી દાદાએ બધી હકીકત ભાવિકાને જણાવી. થોડી વાર રહીને એમણે ધીમેથી ભાવિકાને કહ્યું, દીકરી, એક વાત કહું? મારા શાળાના દીકરાનો દીકરો છે, શહેરમાં મોટી નોકરી કરે છે. મને વિશ્વાસ છે કે એની પાસેથી રૂપિયા મળી રહેશે. મને એક દિવસનો સમય આપ દીકરી, અને કેટલા રૂપિયાની જરૂર છે એ મને કહી દે.
ભાવિકાને જીવમાં જીવ આવ્યો હોય તેમ બોલી, ખૂબ ખૂબ આભાર દાદા તમારો. 15,000 રૂપિયાની જરૂર છે. બીજા દિવસે સાંજે કાનજી દાદાએ ઘેરે જઈને ભાવિકાને હાથોહાથ 15,000 રૂપિયા આપતા કહ્યું, દીકરી, રૂપિયા પાછા આપવાની કોઈ ઉતાવળ ના કરતી. 5 વર્ષ સુધીની મુદ્દત લઈને આવ્યો છું. ભાવિકાની આંખોમાં આંસુ ઉભરાઈ આવ્યા. તે બોલી, દાદા, વડીલનો તો હું નાનકડા મોઢે શું આભાર માનું? મને આજ તમારામાં ભગવાનના દર્શન થયા એટલું જ કહું છું. કાનજી દાદા ભાવિકાના માથે હાથ મૂકીને ચાલતા થયા. વર્ષ વીતી ગયું. કરણનું બીએડ પૂરું થયું અને એ સાથે જ પ્રાઇવેટ હાઈસ્કૂલમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે હોશિયારીના લીધે સારા પગારે નોકરી મળી ગઈ. નોકરીનું સ્થળ વતનથી 60 કિલોમીટર દૂર હતું, પરંતુ એની પરવા ભાવિકાને ક્યાં હતી? ભાઈ પગભર થયો એ જ એના માટે મહત્વનું હતું. ભાવિકાની ખુશીનું તો કોઈ ઠેકાણું જ નહોતું. પોતાનો લાડકવાયો વીરો પગભર બની ગયો હતો. હા, હજી એની ઈચ્છા ભાઈને યોગ્ય પાત્ર શોધીને આપવાની હતી, ત્યારે જ એની ફરજ પૂરી થાય એવું એ માનતી હતી. એ એની ફરજ પૂરી કરવા સમાજમાં ભલામણો કરી રહી હતી. પરંતુ 4 મહિના વીત્યા ત્યાં તો કરણે સામેથી જ કહ્યું, બહેન, મારી સાથે નોકરી કરતી શાલિની સાથે મારે એકદમ સાદગીપૂર્ણ રીતે લગ્ન કરવાના છે. કોઈ લાંબો ખર્ચ કરવો નથી. ભાવિકાનો આનંદ તો સાતમા આસમાને પહોંચી ગયો. અને કેમ ના પહોંચે? હવે તો ભાઈ અને ભાભી બે નોકરિયા થતા. હવે સુખી પરિવારની સભ્ય બની ગઈ હતી. હવે તો પોતાનું માગું પણ સારા ઘેરેથી આવશે, લગ્ન પણ ખૂબ સારી રીતે થશે. મહિનામાં તો કરણ અને શાલિની લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયા. ભાવિકા ભારે હૈયે વતનને છોડીને ભાઈ સાથે રહેવા નીકળી. નીકળતી વખતે કાનજી દાદાના આશીર્વાદ લેવાનું કેમ ભૂલે ભાવિકા? એણે કાનજી દાદાના આશીર્વાદ લઈને અતિશય ભાવહીન અવાજે કહ્યું, દાદા, તમારી મદદે આજ મારો ભાઈ નોકરીએ પહોંચ્યો છે. જેમ બને તેમ જલ્દી હું 15,000 રૂપિયા પરત કરી દઈશ અને તમારા ચરણે મૂકી શકાય એવી સુંદર ભેટ પણ લેતી આવીશ. ભાઈ ભાભી સાથે ત્રણેક માસ વિતાવી દીધા ભાવિકાએ. ના કોઈ દિવસ ભાવિકાના સગપણની વાત કે ના કોઈ દિવસ ભાવિકાની મહેનતની વાત. સગા ભાઈના ઘેર બહેનની કોઈ ઇજ્જત નહીં. જાણે ઘરનું કચરા પોતું કરતી અને રસોઈ કામ સંભાળતી નોકરાણી જોઈ લ્યો. દિવસ દરમિયાન ભાઈ ભાભી નોકરીએ હોય ત્યારે ભાવિકા છાના છાના આંસુ સારી લેતી હતી. એ આંસુઓના મહાસાગરમાં ભાવિકાએ ત્રણ ત્રણ માસ વિતાવી દીધા. હવે એની સહન શક્તિ હદ આવી ગઈ હતી, છતાં એ ચૂપ જ રહી. ચોથા મહિને એણે કરણને એટલું જ કહ્યું, ભાઈ, મેં એક 15,000 રૂપિયા કાનજી દાદા પાસેથી ઉધાર લીધેલ છે, એનો બંદોબસ્ત કરી આપો તો હું વતનમાં જઈને આપી આવું.
ભાવિકાએ કરણને આટલું કહ્યું ત્યાં તો શાલિનીની ધારદાર નજર કરણ સામે ટકરાય. આ દ્રશ્ય ખામોશ રહીને ભાવિકા જોઈ રહી હતી. કરણે થોથવાતી જીભે ભાવિકાને કહ્યું, બહેન, સિલાઈ કામ તો તમે રાત દિવસ કરતા હતા, એટલી બધી કમાણી હતી તોય 15,000નું દેવું કેવી રીતે થઈ ગયું? જુઓ ને, મારો પગાર તો અત્યારે 10,000 રૂપિયા છે અને શાલિનીને એના મા બાપે ભણાવી છે, એટલે એના 2 ભાઈ અને એક બહેનના લગ્ન થાય ત્યાં સુધી તો એ એનો પગાર ત્યાંથી જ આપવાની છે. વળી મેં એમને થોડો ટેકો આપવાનું વચન આપેલ છે, એટલે હું લાચાર છું બહેન. અરે ના ભાઈ ના, મારો ભાઈ લાચાર ક્યારે ના હોય. હું બેઠી છું ને તારી મોટી બહેન, તું જરાય ચિંતા ના કરીશ. 15,000 રૂપિયા તો કપડાં સીવીને ચપટી વગાડતામાં કમાઈ લઈશ વીરા. તું તારું શરીર સાચવજે ભઈલા. ને ભાભી, તમે મારી ચિંતા ફિકર ના કરતા હો. ભાવિકાએ એના થેલામાં 2-4 જોડી કપડાં ભરીને વિદાય લેતા કહ્યું, સંભાળીને રહેજો બંને જણ. ભાવિકાએ જતા જતા કરણના બામણા લીધા અને કહ્યું, ખમ્મા મારા વીરા, જુગ જુગ જીવો. વહાલા મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે. અને દરેક મિત્રોને વિનંતી કે આ વિડીયોને અત્યારે લાઇક પણ જરૂરથી કરી દેજો. મિત્રો, બસ સ્ટેન્ડમાંથી વતનની બસમાં બેસીને કંડક્ટરનો ટિકિટ ટિકિટ અવાજ સાંભળીને ભાવિકાએ ફટાફટ થેલામાં રહેલ પાકીટમાં જોયું. પરચુરણ અને બધું મળીને 4 રૂપિયા નીકળ્યા. કંડક્ટર પાસેથી વતનના ગામનું ભાડું 5 રૂપિયા સાંભળીને ભાવિકાના મોતિયા મરી ગયા. એને પરસેવો વળી ગયો. બરાબર ભાવિકાની પાછલી સીટમાં બેઠેલ 30એકની ઉંમરના વ્યક્તિને ભાવિકાની મૂંઝવણીની ખબર પડી હોય તેમ એણે કંડક્ટરને કહ્યું, મારે તમારી પાસેથી 5 રૂપિયા લેવાના નીકળે છે, એમાંથી એમની ટિકિટ આપી દો. અમારે બંનેને એક જ ગામ ઉતરવાનું છે. ઉતરીને હું 5 રૂપિયા મેળવી લઈશ ને તમારે પણ છૂટા આપવાની માથાકૂટ ટળે. ખરા સમયે મદદગાર થનાર વ્યક્તિને સહેજ પાછા ફરીને ભાવિકાએ જોઈ લીધો, પરંતુ કોઈ ઓળખાણ ના પડી. છતાં એણે થોડું મોઢા પર હાસ્ય લાવ્યું અને પછી પોતાની લાચારી છુપાવતી આંખો બંધ કરીને ઊંઘવાનો પ્રયત્ન કરવા લાગી. બસની 1.25 કલાકની મુસાફરી ભાવિકા માટે કેવી હશે એ તો સમજી શકાય એવી વાત છે. વતનનું ગામ આવતા તો ભાવિકા ફટાફટ બસમાંથી ઉતરી પડી. ઉતરીને થોડે દૂર જઈને ઊભી રહી. થોડીવાર રહીને બે ભારે થેલા સાથે પેલો વ્યક્તિ પણ ઉતર્યો. ગામના 4-5 બીજા મુસાફરો તો ભાવિકાને બોલાવીને ચાલતા થયા હતા. ભાવિકાએ પેલા આગંતુકને પાસે બોલાવતા જ કહ્યું, તમારો ખૂબ ખૂબ આભાર. હું મારા ભાઈના ઘેરેથી ઉતાવળમાં નીકળી એમાં પૈસા લેવાનું ભૂલી ગઈ હતી. મારી પાસે ભાડાના પૂરા પૈસા ન હોતા. તમે મને લાચારીમાંથી બચાવી લીધી.
લ્યો, આ 4 રૂપિયા છે, એ લઈ લ્યો. 1 રૂપિયો ઉધાર તમારો મારા પર. તમારે કોને ત્યાં જવાનું છે? લાવો, હું એક થેલો ઉચકી લઉં છું. કંઈ પણ બોલ્યા વગર આગંતુકે પૈસા લઈને એક થેલો ભાવિકાને પકડાવ્યો અને કહ્યું, મારે કાનજી દાદાને ઘેર જવાનું છે, એમના પૌત્રના લગ્ન છે. ઓ, મારે પણ પહેલા કાનજી દાદાના આશીર્વાદ લેવા એમનું ઘર જ લેવાનું છે. ભાવિકાએ ખુશ થતા કહ્યું. બંને કોઈ પણ અન્ય વાતચીત વગર કાનજી દાદાને ઘેર પહોંચ્યા. ભાવિકા કાનજી દાદાના આશીર્વાદ લઈને બોલી, દાદા, તમારા મહેમાનને પણ સાથે લેતી આવી છું. આગંતુકે પણ કાનજી દાદાના આશીર્વાદ લીધા. કાનજી દાદાએ ઘણું જીવો ભાવિક કહીને અણધારી આવેલ ભાવિકાને કહ્યું, દીકરી, અચાનક વતન સાંભળી આવ્યું કે શું? કરણ અને વહુ મજામાં છે ને? અને હા, આ તારી સાથે આવ્યો એને ઓળખે છે તું? ખરા સમયે આપણને મદદ કરનાર આ ભાવિક હતો દીકરી. ભાવિકા સમસમી ગઈ. ઘડી ભરે એકીટશે ભાવિકને જોઈ રહી. કેટલી સાદગી, કેટલો નિખાલસ. કાનજી દાદાએ જ આગળ કહ્યું, શું જુએ છે દીકરી? એ આમે ઓછા બોલો છે, એમાંય ભગવાને એને બે બે વખત વજ્રઘાત આપ્યા છે. લગ્નના ત્રીજે મહિને જ અકસ્માતમાં એને પરણેતર ગુમાવી દીધી. 1 વર્ષ પછી સમજાવીને બીજા લગ્ન કરાવ્યા તો એ વહુ પણ હૃદયના વાલ્વની બીમારી વાળી નીકળી. ઘણી દવાઓ છતાં 2 વર્ષે મોતને ભેટી. એ વાતને આજે 5 વર્ષ થઈ ગયા. માંડ માંડ કરીને હવે એને સમજાવ્યો, પણ કન્યાઓ હવે ત્રીજી તેખલ કહીને નકારમાં માથું હલાવે છે. મહિને 60,000નો પગારદાર હાથે હાંડલા ટીપ્યા છે. ખૂબ ખૂબ આભાર તમારો. જેમ બને તેમ જલ્દી તમારું લેણું હું ચૂકતે કરીશ ભાવિક કહીને ભાવિકા પાણી પણ પીવા રોકાયા વગર સડસડાટ ઘર તરફ ચાલવા લાગી. ભાઈએ પહોંચાડેલ આઘાત એને ચેન પાડવા દે એમ નહોતો, પરંતુ તેણે મનને મક્કમ કરી લીધું. બધું દર્દ એ પી ગઈ. ગામ લોકો આગળ શહેરમાં ફાવતું નહોતું કહીને એણે સંચાને રાત દિવસ સુખ દુઃખનો સાથી બનાવી લીધો. એણે ઘણા મનોમંથન પછી કંઈક મનમાં નક્કી કરી લીધું અને બરાબર 3 મહિના પછી કાનજી દાદા પાસે પહોંચી ગઈ. દાદા, ભાવિક સાથે હું ઘર માંડવા તૈયાર છું. 3 મહિનામાં ખાતા પીતા આ 7,000 બચાવ્યા છે. એ ભાવિકને પહેલા આપી દો અને બાકીના 8,000 3-4 મહિનામાં આપી દઈશ. ભાવિકની જો ઈચ્છા હશે તો એમની સાથે હું જરૂર લગ્ન કરીશ, પરંતુ એમનું લેણું ભરી દીધા પછી. ભાવિકા પૂરા આત્મવિશ્વાસ સાથે બોલી. કાનજી દાદા ટગર ટગર ભાવિકાને જોઈ જ રહ્યા. એમનાથી ના રહેવાયું. એ ઊભા થઈને ભાવિકાને ભેટી પડ્યા. ઘડી પર રહીને બોલ્યા, દીકરી, કરણ તને કંઈ નથી આપતો? ના દાદા, એવું નથી, પરંતુ હમણાં એનો હાથ બંધાયેલો છે. એક તો નવી નોકરીમાં ઓછો પગાર ને પાછા શહેરના ખર્ચા. ભાવિકા નીચું તાકીને બોલી ગઈ, પરંતુ જમાનાને જીરવી ગયેલ કાનજી દાદાને સમજતા વાર ના લાગી. તેઓની આંખો ટપકી પડી. માત્ર એટલું જ બોલ્યા, ધન્ય છે દીકરી તને. ફરીથી તેઓ ભાવિકાને ભેટી પડ્યા. દીકરા, વહુઓ દોડતા આવીને અચરજ ભરી નજરે સૌ કાનજી દાદાને જોઈ રહ્યા. એમના ધર્મપત્નીના મૃત્યુ પછી આજે બીજી વાર સૌએ દાદાની આંખમાં આંસુ જોયા હતા. કાનજી દાદાએ બીજા જ દિવસે અમદાવાદ જઈને ભાવિકાના હાથમાં 7,000 રૂપિયા આપીને ભાવિકાની બધી હકીકત જણાવી. એક મિનિટનો વિલંબ કર્યા વગર રજા મૂકીને કાનજી દાદા અને ભાવિક આવી પહોંચ્યા. ભાવિક અને ભાવિકાની નજરો મળી. 8,000નું લહેણું લગ્ન પછી લઈશ કહીને ભાવિકાની લાગણીઓ પર ભાવિકે અશ્રુમી પ્રેમનો અભિષેક કર્યો. વડીલોની સંમતિથી લગ્નતિથિ નક્કી થઈ ગઈ. ભાઈની નોકરીના સ્થળે દોડી જઈને વધાઈ ખાતા ભાવિકાએ કહ્યું, ખમા મારા વીરા, કન્યાદાન આપવા આવજે મારા વીરા. બધી સગવડ થઈ ગયેલ છે, બીજી કોઈ ચિંતા ના કરતો ભાઈ. લગ્ન લેવાઈ ગયા. ભાવિકા પરણીને સાસરે ગઈ. સાસુ સસરા સહિત પરિવારનો પ્રેમ ભાવિકાને ભાવ વિભોર કરી ગયો. તો ભાવિકાના પ્રેમનું તો પૂછવું જ શું? નોખી માટીનો એ માનવી ભાવિકાને ખુદ એના કરતાંય ચડિયાતો લાગતો હતો. બજા દુઃખ દર્દને ઘોળીને પી જનાર ભાવિકાને કુદરતી વ્યાજ સહિત સુખ આપી દીધું. લગ્ન પછીના છઠ્ઠા મહિને ભાવિકે ભાવિકાના એમનો અભ્યાસ શરૂ કરાવ્યો. ત્રીજા વર્ષ ભાવિકાને બીએડ કરાવીને જ જંપ્યો ભાવિક. ચોથા વર્ષે ખ્યાતનામ કોલેજમાં અંગ્રેજી વિષયની લેક્ચરર બની ગઈ ભાવિકા. પહેલો પગાર ભાવિકાએ ઈષ્ટદેવના મંદિરે મૂકીને પછી એમાંથી 8,000 રૂપિયા લઈને ભાવિકના પગે મૂકીને ભાવિકા બોલી, મારા ભાઈ માટે કરેલ દેવું આજે હું ચૂકતે કરી રહી છું ભાવિક. એનું વ્યાજ હું તમારા ચરણની દાસી બનીને તમારી અને પરિવારની સેવા કરીને ચૂકવવાની કોશિશ કરીશ ભાવિક. ભાવિકને તો પ્રત્યુત્તર આપવાના કોઈ હોશ ન હોતા, પરંતુ આ દ્રશ્યને જોઈ રહેલ ભાવિકાના સાસુ સસરામાંથી ભાવિકાના સસરાએ આવીને કહ્યું, બેટા ભાવિકા વહુ, તમે મારા દીકરાની ચરણની દાસી નહીં, પરંતુ આ ઘરના લક્ષ્મી છો. તો ભાવિકાના સાસુ તો સગી દીકરીને ભેટતા હોય એમ ભેટીને રડતા રડતા બોલ્યા, ધન્ય છે દીકરી તને. આ દ્રશ્ય કવિની કલ્પના શક્તિ કરતાંય ચડિયાતું હતું જાણે. સુખી લગ્ન જીવનનો એક દશકો પસાર થઈ ગયો, એ ખબર ના રહી. એ 10 વર્ષમાં ભાવિકા ક્યારે ભાઈ ભાભીને ના ભૂલી, નિયમિત ખબર લેતી રહી. હા, એણે 6 વર્ષનો દીકરો અને 7 વર્ષની દીકરીને ક્યારે મામા મામીના દર્શન ના કરાવ્યા.
ભાવિકને ધોરણ 9થી 12ની ખાનગી શાળા ખોલવાનો વિચાર આવ્યો. એણે ભાવિકાને વિચાર જણાવ્યો. મંજૂરીની દોડધામ અને શાળાના કન્સ્ટ્રક્શન તથા બેંક લોન મંજૂરીમાં ભાવિકાનો છેલ્લા 3 વર્ષથી ભાઈ ભાભી સાથેનો સંપર્ક કપાઈ ગયો હતો. શાળા ચાલુ થઈ ગઈ હતી અને એની સંચાલક અને પ્રિન્સિપાલ ભાવિકા હતી. વિષય શિક્ષકોની ઢગલાબંધ અરજીઓ આવી હતી. તેથી ક્લાર્કનો હંગામી હવાલો સંભાળતા વ્યક્તિએ મેરિટમાં અગ્રેસર 10-10 ઉમેદવારોનું ઇન્ટરવ્યૂ માટે પસંદગી કરેલી હતી. ઇન્ટરવ્યૂ શરૂ થયો. સૌ પ્રથમ દિવસે ગણિત વિજ્ઞાનના શિક્ષકની ભરતી હતી. વિષય નિષ્ણાત શિક્ષકો ઇન્ટરવ્યૂમાં બેઠા હતા. 5મા નંબરમાં કરણનું નામ બોલતા જ ભાવિકા ટટ્ટાર થઈ. હા, એ તેનો ભાઈ જ કરણ હતો. ભાવિકા હળવેથી રૂમ બહાર નીકળી ગઈ. કરણનો ઇન્ટરવ્યૂ પૂરો થતા જ ભાવિકા બહાર ઝડપભેર આવીને કરણ પાસે આવીને બોલી, ભાઈ કરણ, તું અહીં? તારી નોકરીનું શું થયું? ભાવિકા સાથે નજર મળતા જ કરણ ઢીલો થઈ ગયો. તે ધીમેથી બોલ્યો, બહેન, એ પ્રાઇવેટ સ્કૂલ જ બંધ થઈ ગઈ. સંચાલકે સતત સરકારી નિયમોની અનદેખી કરી હતી એટલે સરકારે માન્યતા જ રદ કરી દીધી. 2 વર્ષ થઈ ગયા બહેન. તમારા ભાભી અને હું બંને અત્યારે નોકરી માટે આમ તેમ ભટકીએ છીએ. ઘેર ટ્યુશન શરૂ કર્યું છે, પરંતુ અત્યારે ચારે બાજુ ટ્યુશન ક્લાસના રાફડા ફાટ્યા છે એટલે વિદ્યાર્થીઓ મળતા નથી. અમે બંને અને 2 બાળકો અત્યારે રસ્તા પર આવી ગયા છીએ બહેન. નોકરીની શરૂઆતમાં હું તમારી આગળ જૂઠું બોલ્યો હતો. 25,000 પગાર હોવા છતાં 10,000 કહીને મેં તમને 15,000 રૂપિયા આપવાની અનિચ્છા દર્શાવી હતી. એનું પાપ હું અત્યારે ભોગવી રહ્યો છું. તમારી ભાભી પણ અત્યારે ઘણો પસ્તાવો કરી રહી છે, પણ શું મોઢું લઈને આમાં તમારે આગળ આવીએ? બની શકે તો અમને માફ કરજો બહેન. આવતીકાલે અહીં તમારી ભાભીનો પણ ઇન્ટરવ્યૂ છે. ખમ્મા મારા વીરા, સૌ સારાવાના થશે. આ સ્કૂલ મારી છે ભાઈ, ચિંતા ના કરીશ. તમારી બંનેની પસંદગી થઈ જશે, પરંતુ જિંદગીમાં ફરીથી હવે આવી ભૂલો નહીં કરે એનું મને વચન આપ ભાઈ. ભાવિકાની આંખમાં આંસુ આવી ગયા. થોડી વાર રહીને આંસુ લૂછીને ભાવિકા બોલી, આમે આ સ્કૂલ અમે જરૂરિયાતમંદોને સારું અને સસ્તું શિક્ષણ મળી રહે એ માટે ખોલી છે. એમાં પરમાર્થનું ધ્યેય રહેલ છે, નહીં કે કમાણીનું. બીજા દિવસે ભાવિકાના પરિવારની હાજરીમાં કરણ અને શાલિની ભાવિકાના ખોળામાં માથું નાખીને રડતા રડતા પસ્તાવો વહાવી રહ્યા હતા. એમના બંને માસૂમ બાળકો કહી રહ્યા હતા, મમ્મી કેમ રડે છે તું? પપ્પા તમે પણ કેમ રડો છો? આપણે કોને ઘેર આવ્યા છીએ? ભાવિકાના સાસુ બંને ભૂલકાઓને આશ્વાસન આપતા બોલી રહ્યા હતા, તમે તમારા વહાલા ફોઈના ઘેર છો, કોઈ ચિંતા ના કરો.
ફોઈ કોને કહેવાય એ સમજવાનો અભૂત ભૂલકાઓ જરૂર પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ ભાવિકાનો દીકરો દીકરી એના દાદાને પૂછી રહ્યા હતા કે મામા મામી તો બાળકોને ખૂબ વહાલા હોય, અમને મમ્મી અત્યાર સુધી મામા મામીના ઘેર કેમ ના લઈ ગઈ? એનો જવાબ દાદા શું આપવો એ એને ખબર જ ન હોતી. પછી ભાવિકાએ પોતાના બાળકોને એમની વાતમાં એવી રીતે પરોવી દીધા કે આ પરિવાર પહેલાની જેમ ખુશખુશાલ જિંદગી જીવવા લાગ્યો અને એના ભાઈ ભાભીને પણ પોતાની ભૂલ સમજાઈ ગઈ. આજકાલ પરિવારમાં આ સમસ્યા અવારનવાર ઊભી રહે છે કે જે માણસ પોતાના લોકો માટે એની આખી જિંદગી મહેનત કરે છે એ જ માણસ એના સારા સમયમાં પોતાના જ લોકોને છોડી દે છે. ભાવિકા કે જેણે પોતાના સપના અને પોતાની જિંદગીને ભૂલીને એના ભાઈનું ભવિષ્ય ઉજળું બનાવવા માટે દિવસ રાત મહેનત કરી, એ જ ભાઈએ પોતાની બહેનને મનોમન ખૂબ દુઃખી કરી. પરંતુ કહેવાય છે ને કે કુદરતનો ન્યાય ક્યારેય ખોટો હોતો નથી. વહાલા મિત્રો, આ સરસ મજાનો એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. ફરી મળીશું વહાલા મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.